સુરત શહેર તથા સુરત ગ્રામ્યના વીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલ તથા કડોદરા G I D C પોલીસ સ્ટેશનના હોમગાર્ડ જવાન મર્ડરના મુખ્ય સૂત્રધારને ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police commissioner Shri Surat શહેરનાઓ દ્વારા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુલક્ષીને સુરત શહેર તથા શહેર બહાર વિસ્તારના નાસતા ફરતા આરોપીઓ તેમજ પેરોલ ફરલો તથા વચગાળાના જામીન પરથી ફરાર થયેલ આરોપીઓને પકડી પાડવા સારું જરૂરી સૂચનાઓ કરવામાં આવેલ, જે અન્વયે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri D C B police station નાઓની સૂચના અન્વયે ચેઇન સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન આધારભૂત મળેલ બાતમી હકીકત આધારે કડોદરા G I D C police station part એ ગુના નંબર બે હજાર ચોવીસ આઈપીસી કલમ ત્રણસો બે, એકસો તેતાલીસ, એકસો ચુમ્માલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, એકસો વીસ બી તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ખૂનના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપી શિવાકાંત શિવા ટકલા લલનભાઈ યાદવ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ધંધો બેકાર, હાલ રહેઠાણ મકાન નંબર ઓગણસિત્તેર, દ્વારકેશનગર, ફ્લાવર ગાર્ડન પાસે, ડિંડોલી, સુરત, મૂળ રહેઠાણ ગણેશપુરા, થાના લાલગંજ, જિલ્લો પ્રતાપગઢ, યુપીનાને ડિંડોલી દેલાવાડા ગામની સીમમાં આવેલ કેનાલ રોડ ઉપરથી ઝડપી પાડી તેના વિરુદ્ધ ધોરણ ધોરણસર કાર્યવાહી કરી કબજો કરોડ કડોદરા G I D C પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનાની હકીકત એવી રીતની છે કે ચાર માસ પહેલા સેઢા ગામની સીમમાં નવા હળપતિ વાસના નાકે ગરનાળા નજીક જાહેરમાં તાલુકો પલસાણા, જિલ્લો સુરત ખાતે ઈંડા આમલેટની લારી ચલાવતા કિશન મહેશભાઈ રાઠોડ, રહેઠાણ શેઠાવ, નવા હળપતિવાસ, તાલુકો પલસાણા, જિલ્લો સુરત નાને એક્ટિવા એક્સેસ તથા ઉપર આવેલ છ થી સાત અજાણ્યા ઈસમોએ મારક હથિયારો ધારણ કરી છ થી સાત ઈસમો પૈકી એક ઈસમે પોતાની પાસેના દંડાથી હુમલો કરી પગ ઉપર દંડો મારી તથા બીજા ઈસમે ચપ્પુથી હુમલો કરી ડાબી આંખની કીકીની પાસે તથા છાતીના ભાગે ડાબી બાજુ તથા ડાબી ડાબા હાથના અંગૂઠા પાસે તથા જમણા હાથના અંગૂઠા પાસે તથા શરીરે અન્ય જગ્યાએ ચપ્પુના જીવલેણ ઘા મારી ગંભીર ઇજાઓ કરી મોત નિપજાવી ખૂન કરી નાસી ગયેલ હતા. જેથી એક્ટિવા એક્સેસ તથા મોટરસાયકલ ઉપર આવેલ છ થી સાત અજાણ્યા ઇસમો ઉપર વય આશરે પચીસથી ત્રીસ નાઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ કાનમાં આરોપી શિવાકાંત યાદવની પૂછપરછમાં પોતે ઘણા વર્ષોથી પોતાના સાગરીતો સાથે મળી ચોરી છુપીથી સુરત શહેર તથા શહેર બહારના વિસ્તારોમાં વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી વેચાણ કરતો આવેલ, જેમાં પોતાના વિરુદ્ધ સુરત શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ તેના પાસા અટકાયતી તથા તડીપાર કરવામાં આવતા શહેર બહારના છેવાડા વિસ્તારમાં ચોરી છુપી વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી વેચાણ શરૂ કરતા તેમાં મરણ જનાર કિશન મહેશભાઈ રાઠોડ નાનો કડોદરા પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ તરીકે નોકરી કરતો હોવાથી તે પોલીસનો બાતમીદાર છે અને તે પોલીસને બાતમી આપતો હોવાની શંકા રાખી આરોપીને પોતાના સાગરીતો આસુ રાકેશ સિંહ, રાહુલ દુબે, દત્તુ સાઠે, મોનુ ઉર્ફે મનીષ, ગૌરવ યાદવ, કરણ દુબે તથા બીજા કેટલાક સાથે મળી કિશન મહેશભાઈ રાઠોડને મારી નાખવાની યોજના બનાવી આરોપીએ પોતાના સાગરીતો દ્વારા તેનું ખૂન કરાવી પોતાના પાસેની ફોર વ્હીલ ગાડી લઈ ધરપકડ ટાળવા સારું અલગ અલગ શહેરમાં ફરી પોતાના વતનમાં નાસી જઈ હાલ સુરત મુકામે આવેલ હોવાની કબૂલાત કરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.